અત્યારના સમયમાં આપણને જોવા મળે છે કે માણસો વધુ પડતા બીમારીથી ગ્રસ્ત થાય છે, માનસિકતા અસ્થિર થઈ ગયેલી છે, અશાંત વાતાવરણ ઊભું થઈ ગયેલું છે, જલ્દી બધાને ક્રોધ આવી જાય છે, માણસો ડિપ્રેશનમાં પણ બહુ જલ્દી ચાલ્યા જાય છે. આની પાછળના કારણો ઘણા બધા છે. મુખ્યત્વે કયું કારણ છે? મુખ્ય કારણ એ છે કે આપણી જીવન જીવવાની શૈલી સાવ ખરાબ છે. આપણે ત્યાં કહ્યું છે કે વહેલા સૂવું અને વહેલા ઉઠવું આ આપણા શરીર માટે પણ જરૂરી છે અને આપણા ધર્મને સંગત છે. એટલા માટે સમયસર રાત્રિના આપણે સૂઈ જવું જોઈએ. મોબાઈલમાં અત્યારે ઘણું બધું આવે છે, એટલા માટે મનુષ્ય અત્યારે મોબાઈલમાં એટલો બધો પડ્યો હોય છે, રાતના 2-2 વાગ્યા સુધી, અમુક લોકો તો એનાથી પણ વધારે મોબાઈલમાં પડ્યા હોય, તો સવારે તેઓ વહેલા ન જ ઉઠે. પરંતુ જો તમારે જીવનમાં શાંતિનો અનુભવ કરવો છે, જો તમારે આનંદ જોઈએ છે, તમારે એક પ્રફુલ્લિત વાતાવરણ જોઈએ છે, તો તેના માટે સૌપ્રથમ વહેલા સૂવું અને વહેલા ઉઠવું આ કરવાનું શરૂ કરો. રાત્રિના મોડામાં મોડા 11 વાગ્યે સૂઈ જવું જોઈએ અને સવારે મોડામાં મોડા 6 વાગ્યે ઉઠી જવું જોઈએ. જો તમે 6 મહિના સુધી આ પ્રમાણે કરશો તો અવશ્ય ગેરંટીની સાથે વાત કરું છું કે તમારા જીવનમાં પરિવર્તન આવશે જ. કયું પરિવર્તન આવશે? તો કે તમારા જીવનમાં શાંતિનો અનુભવ થશે, તમારી વિચારસરણી પોઝિટિવ થઈ જશે. કારણ કે વહેલા ઉઠવાથી ભગવાન સૂર્યના કિરણો જે સવારના સમયમાં નીકળે છે તે આપણને પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે, સૂર્યોદય થાય તે સમયે પણ સૂવું નહીં અને સૂર્યાસ્ત થાય તે સમયે પણ સૂવું નહીં. સંધ્યાના સમયમાં ભોજન ન કરવું જોઈએ. સંધ્યાના સમયમાં ભગવાનના નામનું સ્મરણ કરવું જોઈએ. એટલા માટે સવારે ભગવાન સૂર્યનારાયણ જ્યારે આકાશમાં ઉદિત થાય છે તેની પહેલાં આપણે જો ઉઠી જઈશું તો આપણા જીવનમાં એક શાંતિનો અનુભવ થશે. આપણને જે જે જરૂરિયાતો છે તે જરૂરિયાતો પૂરી કરવા માટે સૌ પ્રથમ શાંતિની જરૂર છે. માટે સવારે વહેલા ઉઠવાનો પ્રયત્ન કરીએ. 6 વાગ્યે મોડામાં મોડું આપણે ઉઠી જવું અને રાત્રે મોડામાં મોડું 11 વાગ્યે તો સૂઈ જ જવું જોઈએ. પછી આટલું કર્યા પછી બીજું આપણે સાથે શું કરવાનું છે? તો કે સાત્વિક ખોરાક ખાવાનો છે.
સાત્વિક ખોરાક એટલે આપણે સામાન્ય રીતે સમજીએ તો વધુ પડતું તીખું નહીં, વધારે પડતું ખારું નહીં, વધારે પડતા એવા કોઈ ગરમ પદાર્થોનું ભક્ષણ ન કરવું, જેનાથીને શરીર છે એ ગરમ પ્રકૃતિને પ્રાપ્ત કરી અને ક્રોધ લઈ આવે. માટે તામસિક ખોરાકનો ત્યાગ કરી અને મધુર અન્નનું ભોજન કરવું. બધા જ પદાર્થો પ્રમાણસર લેવા જોઈએ, કારણ કે પ્રમાણસર પદાર્થોનું ભક્ષણ કરીએ તો તેનાથીને આપણું શરીર છે એ બધી રીતે તંદુરસ્ત રહે છે, આપણું મન છે એ પણ પ્રફુલ્લિત રહે છે. આપણી વાત થઈ સવારે વહેલા ઉઠવું, સાંજે વહેલા સૂઈ જવું અને ભોજન તામસિક ન લેતા સાત્વિક અને મધુર અન્નનું ભોજન કરવું. તેનાથીને આગળ આપણે એ કરવાનું છે, 15 દિવસમાં આપણે જે અનાજ ખાઈએ છીએ તેમાંથીને એક દિવસે એટલે કે એકાદશીના દિવસે આપણે ઉપવાસ કરવો. બટેકા ન ખાવા, કારણ કે બટેકાની ચિપ્સ, વેફર વગેરે વગેરે વધારે પડતી આપણે લઈએ છીએ તો તેનાથીને પણ શરીર નબળું પડે છે. એટલે એકાદશીના દિવસે આપણે ઉપવાસ કરવો જોઈએ, મહાત્મ્યનો પાઠ કરવો, ગીતાજીનું વાંચન કરવું, ભગવાનનું અષ્ટાક્ષરી અને દ્વાદશાક્ષરી મંત્રનો જાપ કરવો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. અઠવાડિયામાં ન થાય તો 15 દિવસે એક વખત તો આપણે ભગવાનનો પાઠ કરવો જ જોઈએ. એનાથીને શું થશે તો કે આપણું ચિત્ત છે એ ચૈતન્યમાં જોડાવા લાગશે. ધ્યાન કરવું વગેરે વગેરે થોડું કઠિન છે, પરંતુ આ રીતે આપણે જો ટેવ પાડશું તો આપણું શરીર છે તે ધીમે ધીમે તંદુરસ્તીની તરફ જશે અને એનાથી પણ વધારે આગળ આપણું મન છે એ ભગવાન શ્રી હરિની ભક્તિમાં ધીમે ધીમે પ્રવેશ પ્રાપ્ત કરશે. ભગવાનને પ્રસન્ન કરવા માટે નિત્ય કર્મ રાખો. નિત્ય કર્મ કેવું હોવું જોઈએ? આગળ પણ પહેલાં પણ મેં વાત કરેલી છે. નિત્ય કર્મ નાનું રાખો, ભલે 10 જ મિનિટનું હોય, ભલે 15 જ મિનિટનું હોય, પણ નિત્ય કર્મ એવું નાનકડું રાખો કે તમે પ્રતિદિવસ કરી શકો. નિત્ય કર્મનો લોપ ન થાય તેનું પણ ધ્યાન રાખવું. એટલા માટે નિત્ય કર્મ નાનું રાખો. નિત્ય કર્મ કરવાથીને પ્રતિદિવસ આપણને યાદ આવશે કે આપણે આ કાર્ય કરવાનું છે હો, આપણે આ અવશ્ય ભગવાનની પૂજા કરવાની છે, આ પાઠ મારે કરીને જ ઘરની બહાર જવાનું છે, આ ભગવાનની પૂજા કર્યા બાદ જ મારે જલપાન કરવાનું છે. આવું નિત્ય કર્મ રાખો. વહેલા સુવાનું, વહેલા ઉઠવાનું, ભોજનમાં સાત્વિક ખોરાક લેવાનો, નિત્ય કર્મ રાખવાનો, 15 દિવસે એક દિવસ ઉપવાસ કરવો, પરંતુ શરીરને અનુકૂળ આવે એ પ્રમાણે કરવું.
જો આપણે આ પ્રમાણે જીવનશૈલી જીવશું તો અવશ્ય 6 મહિના સુધીમાં આપણા જીવનમાં પરિવર્તન આવશે જ, કે જે આપણને પોઝિટિવ થિંકિંગ તરફ લઈ જશે, જે આપણા પવિત્ર વાતાવરણને વધારે અને વધારે પવિત્ર બનાવતું જશે. આપણા મનને શાંતિની પ્રાપ્તિ થશે. ક્રોધથીને, લોભથીને અને વિકારોથી આપણે દૂર રહીશું અને પરિવારની સાથે સાથે મળી અને આપણે ચર્ચાઓ કરી શકીશું. જીવનની શૈલીમાં આપણે આનંદ કરી શકીશું. માટે થઈ શકે તે પ્રયત્ન કરો. જય શ્રી કૃષ્ણ.